રાજ્ય સરકાર દ્વારા હવે દરેક જિલ્લા અને તાલુકા મથકે ગ્રામ્ય વિસ્તારોમાં ધરતી આબા જનભાગીદારી અભિયાન ચલાવાઈ રહ્યું છે. જો કે કામગીરી માત્ર સરકારી કાર્યક્રમો પૂરતી જ હોય તેમ ગામડાઓમાં કોઈ સુવિધા કે કામગીરી પૂર્ણ થતી નથી, જેથી હવે લોકોનો આક્રોશ વધી રહ્યો છે. અહીં વાત છે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાતી ઝઘડા ગામની, કે જ્યાં તાતી ઝઘડા ગામે જનજાતીય ગૌરવ વર્ષની ઉજવણી અંતર્ગત ધરતી આબા જનભાગીદારી અભિયાન યોજાયું હતું. જો કે ગામમાં આવેલા વિદ્યુત બોર્ડના કર્મચારીઓનો હુરિયો બોલાવી ગામ લોકોએ વિરોધ કર્યો. પોતાના કામો થતા નથી તેવી વાતો કરી ટેબલ હટાવી લીધું હતું.
આજે ધરતી આબા જનભાગીદારી યોજનામાં આજે પ્રોગ્રામ હતો, એમાં સૌ આજુબાજુના ગામ લોકોથી બી બધા પધાર્યા છે. એમાં અમારે પ્રશ્ન એ હતો, જીબીમાં વર્ષોથી પ્રશ્ન એક જ છે કે એ લોકોનું અમારે ત્યાં રિપેરિંગ કામ થતું નથી.
મેન્ટેનન્સ
મેન્ટેનન્સમાં જ્યોતિ ગામમાં તમે જોઈ શકો, આ ઉપર એટલા બધા વેલા છે ને તે બી એ લોકો વાયરમેન કોઈ એને કાપતા નથી.
હેલ્પર
હેલ્પર એક ટીમ રાખે છે, આટલા આજુબાજુના દસ કિલોમીટરના એરિયામાં એ લોકો સર્વિસમાં આપે. એટલે એ લોકોને કોલ કરીએ કે ભાઈ આવું થયું છે, તો એ લોકો કે આવીએ, જણાવે તો ખરા, પણ ચોવીસ કલાકે બી હાજરી નથી આપતા.
ચોવીસ કલાકે આવે,
બીજું, અમારે ખેતરમાં આજે પચીસ દિવસથી પોલ પડેલા છે ત્રણ, પણ એનું અમે કમ્પ્લેન લખાવી છે કે અમે આવીને કરશું, પણ હજુ પચીસ દિવસ વીતી ગયા છતાં બી આવ્યા નથી. એટલે અમે આ દક્ષિણ ગુજરાત વીજ કંપનીનો ટેબલનો વિરોધ કરીએ છીએ.
વિરોધ કરીએ છીએ.
મામલતદાર સાહેબની બી કહી દીધું છે, તાલુકા પંચાયત પ્રમુખ બી આજે બેઠા જ છે ને સર્વે ગામજનો, આજુબાજુના દરેક ગ્રામજનો એનો વિરોધ કરે છે. બસ અમારી એ જ માંગ છે કે એમને સત્વરે એક અમારા ગામ પર, ત્રણ ગામ પર એક વીજ કર્મચારી હેલ્પર મૂકો, જે આગળ સિસ્ટમ હતી એ પાછી ચાલુ કરો.
પલસાણા તાલુકાના આ તાતી ઝઘડા સહિત આસપાસના ગામોમાં જીઈબી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરાઈ ન હતી. અનેક જગ્યાએ વીજ લાઇન નમી પડી છે તો ટ્રાન્સફોર્મર આગળ ઘાસના વેલા ફરી વળ્યા છે. આ તમામ બાબતો અંગે કામગીરી નહીં કરાતા ગ્રામજનો રોષે ભરાયા. તેમજ આસપાસના ગામોમાં ગંદકી સ્થળે જ ઔદ્યોગિક એકમો દ્વારા કચરો સળગાવતા લોકોના આરોગ્ય સામે પણ જોખમ ઊભું થયું છે. ત્યારે ગ્રામજનોએ ધરતી આબા કાર્યક્રમ અટકાવી ઉચ્ચ અધિકારીને બોલાવવાની જીદ કરી છે. હાજર રહેલા મામલતદાર મુકેશ પટેલ, તાલુકા વિકાસ અધિકારી પ્રકાશ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ હાજર રહ્યા હતા, જેઓનો પણ ગ્રામજનોએ ઉધડો લીધો હતો. આખરે ગ્રામજનોને યોગ્ય કામગીરીની ખાતરી મળતા મામલો થાળે પડ્યો હતો.
અમારે હાઈવે પર એટલો કચરો નાખે છે કે અમને આ ત્રણ ગામને એટલી મુશ્કેલી છે કે ત્યાં જાઓ એટલે એટલી દુર્ગંધ મારે છે ને દુર્ગંધ એટલી મારે છે કે એના લીધે કેન્સર થવાના શક્યતા છે.
મારે
અમારા પાંચ છ અમારા ગામમાં કેસ બની ગયા છે કેન્સરના.
ને કચરો બાળે બી છે આટલે, એટલે હવાનું પ્રદૂષણ બહુ થાય.
કચરો બાળે બી અહીંયા જ બાળે છે. બોમ્બેથી ahmedabad સુધી કોઈ જગ્યાએ હાઈવે પર એની બાજુમાં કચરો નાખ્યો નથી. તો એ પ્રમુખને રજૂઆત કરેલી છે, તાત્કાલિક એનું નિરાકરણ થવું જોઈએ, નહીં તો મીડિયાને લાવી લે, અમે ગામજનો હાઈવે જામ કરવું.
Bureau report, R N news, Palsana.